તો અમદાવાદના મોટેરા વિસ્તારમાં ફરી એકવાર સર્જાયો છે અકસ્માત. ત્યારે મોડી રાત્રે બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર ઓવર સ્પીડમાં હોવાનું સ્થાનિકોએ દાવો કર્યો છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે એક જ અઠવાડિયામાં ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે. ત્યારે અકસ્માતની ઘટનાઓ વધતા સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. ત્યારે હવે તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદના મોટેરાથી. અમદાવાદના મોટેરા વિસ્તારમાં ફરી એકવાર સર્જાયો છે અકસ્માત. ત્યારે મોડી રાત્રે બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે બાઇક સવાર ઓવર સ્પીડમાં હોવાનું સ્થાનિકોએ કર્યો છે દાવો. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે એક જ અઠવાડિયામાં ફરી એકવાર અકસ્માતની ઘટના બનતા સ્થાનિકોમાં ભારે રોષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે હવે તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદના મોટેરાથી. અમદાવાદના મોટેરામાં ફરી એકવાર બની છે અકસ્માતની ઘટના. ત્યારે મોડી રાત્રે બાઇક અને રિક્ષા વચ્ચે સર્જાયો છે અકસ્માત. ત્યારે ઓવરસ્પીડમાં બાઇક સવાર હોવાનું સ્થાનિકો કરી રહ્યા છે દાવો. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ એક જ અઠવાડિયામાં આ અકસ્માતની ઘટના બનતા હવે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. ત્યારે હવે તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. વધુ માહિતી આપી રહ્યા છે અમારા સહયોગી ચિંતન સુથાર. જી ચિંતન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસથી જયશ્રી, આપને જણાવી દઉં કે અમદાવાદના મોટેરા વિસ્તારમાં ગત સોમવારે રાત્રે પૂર ઝડપે આવી રહેલા બાઇક ચાલક યુવકે સ્થાનિક એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને તાત્કાલિક મોટેરા મેટ્રો સ્ટેશન નજીક સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને હજી એક સપ્તાહ પણ નથી થયો ત્યાં મોટેરા મેટ્રો સ્ટેશન નજીક ગત મોડી રાત્રે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી હતી. મોટેરામાં અકસ્માતોનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ગતરોજ રિક્ષા ચાલક અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. માનવામાં આવી રહ્યું છે કે બાઇક ચાલક જે છે તે ફૂલ સ્પીડમાં હતો, જેના કારણે રિક્ષા ચાલક સાથે તેને ટક્કર થઈ હતી અને બંને જો કે ઘટનામાં કોઈની જાનહાનિ થઈ નથી, તેને લઈને ચોક્કસથી કહી શકાય કે કોઈ મોટી જાનહાનિ નથી થઈ. જોકે કહી શકાય કે આજુબાજુના લોકો પણ ત્યાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સ્થાનિક લોકો દ્વારા ફરી એકવાર મોટેરા વિસ્તારમાં મેટ્રો સ્ટેશન નજીક સ્પીડ બ્રેકર બનાવવાની જે માંગ છે તે ફરી એકવાર ઉગ્ર થઈ છે.
જી ચિંતન, અગાઉ પણ બે બાઇક વચ્ચે અકસ્માત થયો ત્યારે પણ સ્થાનિકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત કોર્પોરેટર સાથે પણ વાતચીત કરવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન, સાબરમતી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબે પણ એમને કહ્યું હતું કે આમાં ટ્રાફિકનો પણ રોલ હોય છે, એટલે ટ્રાફિક સાથે વાતચીત કરીને સ્પીડ બ્રેકર નાખવામાં આવશે. ત્યારે હવે તંત્ર દ્વારા શું એના માટે પગલાં લેવાઈ રહ્યા છે?
જી ચોક્કસથી જયેશજી, આપણે જણાવી દઉં કે ગયા સપ્તાહે જ્યારે સોમવારના રોજ જ્યારે અકસ્માતની એક ઘટના બની હતી ત્યારબાદ બીજા દિવસે જ સ્થાનિક લોકો દ્વારા ત્યાં ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ટ્રાફિક જામની જે સમસ્યા સર્જાય છે અને જે અવારનવાર અકસ્માતની ઘટના થાય છે તેને લઈને તેમણે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ કહી શકાય કે સ્થાનિક કોર્પોરેટર ચેતન પટેલ તેમજ ટ્રાફિક પીઆઈ પણ ત્યાં હાજર થયા હતા અને તેમણે પણ પોતે સ્થાનિક લોકોની જે વાતચીત છે તે સાંભળી હતી, રજૂઆત સાંભળી હતી અને તેમણે પણ સાંત્વના આપી હતી અને તેમણે બાંહેધરી આપી હતી કે ચોક્કસથી અહીંયા 1-2 સપ્તાહની અંદર જ સ્પીડ બ્રેકર બનાવવામાં આવશે અને સ્પીડ બ્રેકર બનતા જ અકસ્માતનું જે પ્રમાણ જે અવારનવાર બનતા હોય છે અકસ્માત તે ઘટશે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. જોકે ચોક્કસથી કહી શકાય કે ગત મોડી રાત્રે ફરી એકવાર જ્યારે બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત થતા સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ફરી એકવાર આ જે માંગ છે તે ઉગ્ર બની છે અને તાત્કાલિક ધોરણે સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી લોકોની માંગ છે.
જી ચિંતન, આપનો આભાર. તો અમદાવાદના મોટેરા વિસ્તારમાં ફરી એકવાર અકસ્માત સર્જાયો, ત્યારે મોડી રાત્રે બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે બાઇક સવાર ઓવર સ્પીડમાં હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે એક જ અઠવાડિયામાં આ અકસ્માતની બીજી ઘટના બનતા હવે સ્થાનિકોમાં પણ ભારે રોષની લાગણી વ્યાપી છે. ત્યારે તાત્કાલિક ધોરણે સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી સ્થાનિકો હવે માંગ કરી રહ્યા છે.